આપ જોઈ રહ્યા છો Spark Today News. રાધિકા ડાન્સ એકેડમી દ્વારા પ્રથમ આરંગેત્રમ શહેરના મેડિકલ ઓડિટોરિયમમાં જ ચાર્મી શાહ દ્વારા સંચાલિત રાધિકા ડાન્સ એકેડમીની કુમારિકા દિયા મનન શાહ, જેઓની સોળ વર્ષની ઉંમર છે, તેઓએ આરંગેત્રમ પૂર્ણ કર્યું છે. પૂર્ણ કરીને દર્શકોને મંત્રમુગ્ધ કર્યા છે. આ અવસરે જ પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી યોગેશ્વર મહોદય ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત રહીને આશીર્વચન પણ પાઠવ્યા હતા. મિત્રો, આ એક કાર્યક્રમ રાધિકા ડાન્સ એકેડમી દ્વારા કરવામાં આવ્યો હતો.
ಗಜವದನ ಬೇಡುವೆ, ಗಜವದನ ಬೇಡುವೆ, ಗೌರಿ ತನಯ ಗಜವದನ ಬೇಡುವೆ, ಗೌರಿ ತನಯ ತ್ರಿಜಗವಂದಿತನೆ ಸುರನರ ಪೊರೆವನೆ ಗಜವದನ ಬೇಡುವೆ. ಪಾಶಾಂಕುಶಧರ ಪರಮ ಪವಿತ್ರ ತರಿಗಿಡ ತಜುಂ ತರಿದ ತರಿಮಿತ ಗಿಡದಕ ತಕ್ಕ ತರಿಗಿಣ ತರಿತಜಂ ತುಜುಂ ತರಿತ ತರಿಮಿತ ಗಿಡದಕ ತರಿಮಿತ ಗಿಡದಕ ತಕದ ತರಿಗಿಣ ತಕಜಂ ತಾಕಿಟಜಂ ತರಗದ ತಜುನುತ તારિગિણતુમ તદિગિણતુમ તદિગિણતુમ તદહિત તદનદ તજુનુત તારિગિણતુમ તદિગિણતુમ તદિગિણતુમ તદહિત તદનદ તજુનુત તારિગિણતુમ તદિગિણતુમ તદિગિણતુમ તારિતજુમ ચરમકારો સર્વ પાપ પણાસનો મંગલાનં ચ સર્વેસી મંગલાનં ચ સર્વેસી પરમમ.
નમસ્તે. અત્યારે મેડિકલ ઓડિટોરિયમમાં આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, એ છે આરંગેત્રમ, અમારા ક્લાસની દીકરી દિયા શાહનું. આ આરંગેત્રમ એક સિદ્ધિ છે. જે બાળકો ભરતનાટ્યમ આઠ નવ વર્ષ સુધી સતત કરે, એમાં સાતથી આઠ પ્રકારના ડાન્સ આવે છે, જે એ લોકો સખત મહેનત કરીને કરે અને પછી આ સ્ટેજ પર મંચ પ્રદર્શન કરવામાં આવે છે ગુરુજનો અને પ્રેક્ષકગણ અને બ્રાહ્મણો સામે, અને ત્યારબાદ આ એને સિદ્ધિ મળી કહેવાય. એટલે અમે ખૂબ નસીબદાર છે અને ખુશ છે કે દિયા આજે આરંગેત્રમ પ્રસ્તુત કરવાની છે.
ખાસ કરીને વાત કરીએ તો રાધિકા ડાન્સ એકેડમી જે ભરતનાટ્યમ માટે પ્રચલિત છે, શું મેસેજ આપવા માંગશો? કારણ કે આજની જનરેશનમાં આજે આ ભરતનાટ્યમ ક્યાંક ખોવાઈ ગયું હોય, શું મેસેજ આપશો?
ભરતનાટ્યમ એક ક્લાસિકલ ડાન્સ ફોર્મ છે તમિલનાડુનો અને ખૂબ સુંદર ક્લાસિકલ ડાન્સ ફોર્મ છે, જે શ્રી ભરત મુનિએ સાક્ષાત આ ડાન્સ શીખવાડ્યો છે અને એમને શિવજીએ શીખવાડ્યો છે. એટલે મારી એક વિનંતી છે દરેક સ્ટુડન્ટ્સને કે તમે આ ડાન્સ પરસ્યુ કરો, શીખો અને કમ્પ્લીટ કરો, કારણ કે અધ વચ્ચે ના છોડશો આ સુંદર મજાનો ડાન્સ. એને કમ્પ્લીટ કરો અને કોઈ પણ ઉંમર હોય, સપોઝ તમે એક લેડી હો તો પણ ચાલુ કરી શકો છો. એટલે તમે આમાં બિલકુલ એને લાઇટલી ના લો અને સુંદર રીતે આનું રિયાઝ ચાલુ રાખો.
શું મેસેજ, કારણ કે રાધિકા ડાન્સ એકેડમી વર્ષોથી મહેનત કરતું આવ્યું છે, શું મેસેજ આપશો?
I believe in three things, કે પ્રેયર્સ, પેશન, તમારા પેશનને ફોલો કરો, તમે સાથે પ્રાર્થના રાખો અને ખૂબ પ્રેક્ટિસમાં રહો, તો તમને કોઈ બી જગ્યાએ પાછા નહીં પડો.
આપના માટે કેટલી ગૌરવની બાબત માનો છો?
મારી માટે આ બહુ જ ગૌરવની વાત છે. મારા ક્લાસની આ પહેલી સ્ટુડન્ટ છે, અમારા ક્લાસનું આ પહેલું આરંગેત્રમ છે, એટલે અમે ખૂબ જ પ્રાઉડ મોમેન્ટ છે અમારા માટે કે અમારી દીકરી દિયા આ આરંગેત્રમ કરે છે.
શું નામ આપનું?
મારું નામ છે ચાર્મી શાહ. Thank you.
આ મારું આરંગેત્રમ છે. આજે આજે હું રાધિકા ડાન્સ એકેડમી થ્રુ એક આરંગેત્રમ કરી રહી છું મારું. આ મારા માટે બહુ જ મોટી સિદ્ધિ છે. આ કશું નાનું નથી. સ્વયં શિવ ભગવાને આ ડાન્સ કરેલો છે. આ એક બહુ જ મોટી તપસ્યા છે. સાત આઠ વર્ષનું રિયાઝ છે આના માટે અને ત્યારે જઈને હું આ સ્ટેજ પર આજે ઊભી રહી શકી છું, એટલે આ બહુ જ મોટી વસ્તુ છે.
કેટલી મહેનત કરવી પડે છે આના માટે?
મારી મિનિમમ આ સાત આઠ વર્ષથી અહીંયા હું એકેડમીથી જોડેલી છું અને ત્યારથી મને મેમ ખૂબ જ પ્રેક્ટિસ કરાવે છે અને ત્યારની મારી આ પ્રેક્ટિસ ચાલે છે.
રાધિકા ડાન્સ એકેડમીમાં આપણે પ્રેક્ટિસ કરી, કેટલી ગૌરવની બાબત માનો?
બહુ જ ગૌરવની વાત છે અમારા માટે. મારા ગુરુ મારા માટે બહુ જ બહુ જ માન્ય રાખે છે. એમને મને બધા જ રીતે બહુ જ હેલ્પ કર્યું છે, બહુ જ ગાઈડ કર્યું છે and I am really blessed to have her.
લોકોને શું મેસેજ આપશો?
લોકોને હું આ જ મેસેજ આપીશ કે તમે પ્લીઝ આ ડાન્સને જોડાઓ, આ ડાન્સથી જોડાઓ. This is a very good way of doing yoga, exercise તમારું બધું થશે. એન્ડ મને તો પર્સનલી આ ડાન્સ કરીને બહુ જ ખુશી મળે છે. મારું way of happiness is my Bharatanatyam dance, જે હું અહીંયા મેમના ઘરે જઈને કરું છું, એમના એકેડમીમાં, and I just love dancing and I would like to say કે તમે પ્લીઝ બધા આ ડાન્સમાં બી જોડાઓ.
શું નામ આપનું?
મારું નામ દિયા.